દેવગઢ બારીયા સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમયે વર્ગ 4ના કેટલાક કર્મચારીઓ દારૂ પીને ફરજ પર આવતા હોય તેવી ફરિયાદને સાથે સ્થાનિક મહિલા તબીબ દ્વારા હોસ્પિટલના ઉચ્ચ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી. દારૂ પીને આવતા વર્ગ 4ના કર્મચારીઓ દર્દી તેમજ તેમના પરિવાર સાથે દુર્વ્યવહાર કરતા હોવાની ફરિયાદ અગાઉ પણ અનેકવાર દર્દીઓ દ્વારા કરાઈ, તેમ છતાં કેટલાક કર્મચારીઓના કારણે હોસ્પિટલની ગરિમા ન જળવાતી હોય તેમ હોસ્પિટલ પરિસરમાં પણ વિદેશી દારૂની ખાલી બોટલોના ઢગ જોવા મળતા હોય છે. ત્યારે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ કેટલાક કર્મચારીઓને છાવરતા હોય તેમ ઉચ્ચ સ્તરેથી તપાસ હાથ ધરવામાં આવે તો સ્થાનિક અધિકારીઓની પણ અનેક પોલ બહાર આવે તેવી રજૂઆતો કરવામાં આવી છે.
આજે જ એમની સાથે મિટિંગ લેવામાં આવી સવાર સવારમાં 9 વાગે. એમને પ્રણ લેવાની, દારૂ વ્યસન છોડવાની વાત કરી. એમના બ્લડ જે જેને જે પીધેલા દેખાય એમના બ્લડ લેવાની વાત કરવામાં આવી અને અમુક કર્મચારીના બ્લડ બી લેવામાં આવેલા છે. જો આવું બીજી વખત પકડાશે તો એમને નોટિસ આપીને છૂટા કરવાનું પણ કહેવામાં આવ્યું છે. એમાં વારંવાર મેં એમને સતેજ કર્યા છે, પણ કોઈનું ફેમિલી માટે આ લોકો નોકરીમાં હોય તો એમના કારણે એમના પરિવાર દુઃખી ના થાય એ વિચારી માનવતા ધોરણે આપણે એમને છૂટછાટ આપેલી હતી કે તમે સુધરી જાઓ, નહીં તો તમારી સામે એક્શન લેવામાં આવશે. પણ હવે ઓન પેપર કરવામાં આવશે બધું. રાતના આવી મને કોઈ ફરિયાદ મળી નથી. રાત્રે સિક્યોરિટી ગાર્ડ રાખેલ છે અને સિક્યોરિટી ગાર્ડ છે કોઈ પણ જાતનું વ્યસન કરતો નથી. સિક્યોરિટી ગાર્ડ છે એની પાસે જવું જોઈએ એ લોકોએ અને જે તે કર્મચારી હોય મારી સમક્ષ લાવવો જોઈએ. અગર એ વખતે મને બોલાવ્યો તો હું આવી જતો અને એની તાત્કાલિક અસરથી એના પગલાં લઈ લેતો. હવે એ માણસ કોણ છે એને હું જાણી લઉં છું કે જેને આવી પેશન્ટ સાથે શું કર્યું એ જાણી લઈ અને સિક્યોરિટી ગાર્ડ પાસે આ બાબતે હું નોટિસ આપીને એનો જવાબ માગ્યું છું.